અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટા આગરીયા ગામમાં અડધા ડઝન જેટલા સિંહોના ટોળાએ ઘૂસી જતા હાહાકાર જેવી સ્થિતિ સર્જાણી હતી. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટા આગરિયા ગામની શેરીઓમાં રાત્રિના સમયે અચાનક સિંહના ટોળાએ પ્રવેશ કરતા પશુઓ, શ્વાનોમાં જાન બચાવવા માટે દોડધામ શરૂ કરી હતી. સાવજોએ શિકાર માટે ગલી ગલીમાં ઘૂસી જઈ બળદ, ગાય તથા અન્ય પશુઓનો પીછો કરી ભયંકર દ્રશ્યો સર્જ્યા હતા. મોડી રાત્રે દોડા દોડ અને સાવજ સાવજ અને પશુઓ રાજુલા સાવરકુંડલા હાઈવે સુધી આવી જતા વાહન ચાલકો પણ ભયભીત થઈ વાહનો થોભાવી દીધા હતા. સ્થાનિક લોકોમાં ભારે ભયનો માહોલ અને વન્ય પ્રાણીઓ માટે પણ વધુ જોખમભરી સ્થિતિ સર્જાઈ શકે તેવી આશંકા વ્યક્ત થઈ રહી હતી. હાલ વન વિભાગે ને જાણ કરવામાં આવી છે અને ટીમને ટીમે પરિસ્થિતિ કંટ્રોલ કરવા પ્રયાસો તેજ કર્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.